Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ આ સરસ મજાના ગીતથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. હે મારા દિલ મહળ ગાવી હોળી, ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી, ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી. હે મારા કાળજે મારી તે કટારી, ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી, ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી. તો ફ્રેન્ડ્સ, અમારી વ્લોગ ચેનલમાં આ જ રીતે તમને સરસ મજાના ગીતો અને અમારું દૈનિક કાર્ય, એટલે હું શૂટિંગમાં જાઉં છું, રેકોર્ડિંગમાં જાઉં છું અને વનિતા બારોટ રેકોર્ડિંગમાં જાય છે, શૂટિંગમાં જાય છે, ધમાલ શું કરે છે, દેવ શું કરે છે, તમામ વિગતો તમને અમારા ફેમિલી વિશેની તમામ વિગતો જાણવા મળશે. તો અમારી બ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. ધમાલ
બોલો, આવી ગયા તમે કેમેરો પકડીને?
આવી ગયા.
ઓકે.
કેમેરો પકડીને આવી ગયા એમ?
આ કેવું છે કહું પપ્પા, ચંપક ચાચાના હાથમાં પેલી લાઠી છે અને પોપટલાલના હાથમાં છત્રી છે ને, એમ તમારા હાથમાં કેમેરો છે.
હા, તો કેમેરો તો સારી વસ્તુ છે.
હા, સારી વસ્તુ છે, પણ સવાર પડે એટલે ચાલુ અને પછી મારી મારી જ મેથી મારશો તમે.
હા, સાંભળ, તને
ધમાલ, આ શું બોડી બનાય, આ કર તે કર, ત્યાંથી શરૂ થાય એટલે.
તો આ મોબાઈલ મંતરવાનું સારું લાગે, બોડી બનાવવાનું, ખાવાનું, આ બધું કહે એ ધમાલ ના ગમે.
જો મોબાઈલમાં હું અગત્યના કામ કરતો હોઉં છું એટલે.
હા, તું તો બહુ મોટો માણસ છું એટલે અગત્યના જ કામ કરતો હોઈશ.
ભાઈ, પુષ્પા 2 માં મેં ફાઇનાન્સ કર્યું છે.
શાંતિ રાખને, પુષ્પા 2 વાળી યાર, પુષ્પા 2માં ફાઇનાન્સ કર્યું છે.
ભાઈ, કરવું પડે યાર, પિક્ચર બનાવીએ છીએ, થોડું આમ ખર્ચાળ પિક્ચર બનવી જોઈએ.
ખર્ચા
આટલું. અરે, હમણાં જ ફોન આવ્યો તો કે સર હોર્ડિંગ્સ લગાવવાના છે, પૈસા આપો. હમણાં જ ના, હોર્ડિંગ્સ લગાવવાના છે તો પૈસા મોકલો.
હોર્ડિંગ્સ લગાવવા આવજો એવું કીધું છે.
મેં કીધું 150 કરોડ મોકલી દઉં છું, જે કરવું હોય કરો.
હોર્ડિંગ્સ લગાવવાના છે, આવજો એમ બજારમાં, એવું કીધું.
એ યાર, તમે તો શું.
ના ના ધમાલ, પણ તું જે આમ વિચારણા કરે, તારી પહોંચ છે છેક સુધી એમ.
અરે, હું ચાહું તો કંઈ પણ કરી શકું છું, કંઈ પણ, એનીથિંગ.
સારું, એ બધી વાત કશું કરવું નથી અત્યારે. મારે જવાનું છે આજે રેકોર્ડિંગમાં.
હું આવું?
રેકોર્ડિંગમાં આવીને તારું ત્યાં શું કામ છે તારું?
ગીત ગઈશ આરામથી માઇકમાં.
શું વાત છે, તું એક બાજુ એક્ટિંગ કરવાની વાત, પિક્ચરમાં એક્ટિંગો કરે ધમાલ.
તો યાર, જો સિંગિંગમાં બી એટલો જ રસ છે, એક્ટિંગમાં બી એટલો જ રસ છે, ભણવામાં થોડોક ઓછો છે પણ છે રસ.
હા, આજે આજે દેવભાઈને લઈ જવાનું, બરાબર?
હર વખતે દેવભાઈને જ લઈ જાઉં છો.
તારા મમ્મી ક્યાં છે એટલું બોલ ને.
મારે વાત જ નહીં કરવી. મમ્મી અંદર હશે.
ક્યાં જાવ? વનિતા બારોટ, શું કરી રહ્યા છો? પાકેટમાં પૈસા કાઢો છે?
પૈસા કાઢ્યા નહીં, મૂક્યા પૈસા.
પૈસા એટલે મૂકવાના હોય.
કાઢવાના ના હોય પૈસા, મૂકવાના હોય. હા,
હા, એટલે આ ભરાઈને કંઈક નીકળ્યા છે એવું છે.
કાંઈક એટલે જરૂરી કામથી જઉં છું.
એવું છે એમ?
યસ.
હમ હમ કેમ જરૂરી કામ?
એ પાછું પૂછવાનું કેમ જરૂરી કામ?
મારે પૂછવું તો પડે ને. અરે એમાં કંઈ હું ખોટું કામ નથી કરતો, પૂછવું છે એમાં જવાબ આપવાનો કે હું આ.
ના, હા, જવાબ તો આપવાનો એમાં ના નહીં, પણ કોઈ બહાર જતું હોય તો એવું ના પૂછાય કે ક્યાં જાઉં છું.
હા હા, ક્યાં જાઓ છો? Sorry, I am sorry, I am sorry, sorry, sorry.
હા, ના ના, એવું કઈ સોરી કહેવાની જરૂર નથી.
હા હા.
સાંભળો, હું જઉં છું નવરાત્રીનું શોપિંગ કરવા.
ઓ બાપરે, હવે નવરાત્રિનું શોપિંગ આવ્યું એટલે તું તો ભૂકા કાઢી નાખીશ. નવરાત્રિ શોપિંગનું આગળ બી કરી લીધું છે નવરાત્રિ શોપિંગ.
હા, એ તો એવું તો એક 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 કરીને કેટલુંય થશે, એમાં તમારે ગભરાવાની જરૂર નથી.
વનિતા, એક વાત કરું ને, આ મારા દિલની વાત કરું છું.
હા,
નવરાત્રિ આવે એટલે 9 મહિનાથી, 9 નોરતા હોય, 9 મહિનાથી તારું શોપિંગ શરૂ થઈ જાય છે. એટલે આ તો કેટલું યાર શોપિંગ કર.
પણ તમને ખબર છે કે મને નવરાત્રી સિવાય બીજો કોઈ ફેસ્ટિવલ પસંદ નથી.
તો નવરાત્રિ તો મને બી ગમે છે,
મારો પસંદીદા ફેસ્ટિવલ હોય તો નવરાત્રી છે. એમાં જેટલું શોપિંગ થાય, જેટલું પહેરવું, જેટલું જલસા કરવું, મને બહુ ગમે છે.
પણ ગમે છે પણ મને તો થોડું જોવાનું હોય ને, મારી સામે બી જોવાનું હોય કે.
તમારી સામે શું જોવાનું? મસ્ત ધડકમ નવરાત્રી આવે છે, પાછળ દિવાળીના પ્રોગ્રામો આવશે, પ્રોગ્રામો પ્રોગ્રામ પછી લગ્નની સિઝન આવશે. તમારે ટેન્શન કરવાનું છે જ ક્યાં એમાં?
સારું ચલો, હવે આ તમે આવું કહેશો એટલે મારે માની લેવાનું.
તો Happy happy happy.
So friends, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ રેકોર્ડિંગ સ્ટુડિયો ઉપર અને ન્યૂ સોંગનું રેકોર્ડિંગ છે, તો પપ્પા આજે સિંગિંગ કરવાના છે. એટલે ફ્રેન્ડ્સ, હું પણ જોડે જઈ રહ્યો છું પપ્પાની અને ટૂંક જ સમયમાં અમે પહોંચશું રેકોર્ડિંગ સ્ટુડિયો.
નમસ્કાર, કેમ છો?
નમસ્કાર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
મજામાં ભાઈ?
લો બેહો બેહો, તમારે પાયલોટ જ કરવાનું હોય તમારે સીધું.
બેસો, બેસો. એવું?
હા, કેમ કે આજ રવિવાર છે તો અમે ફ્રી થઈએ ને જલ્દી.
ફ્રેન્ડ્સ, આ છે Kaushik bharwad, તમે તો ઓળખતા હશો.
Thank you.
હમણાં કપડાં મેચિંગ જે સોંગ આવ્યું એના સિંગર, જેમણે અત્યારે ધૂમ મચાવી છે, અને અનિલભાઈ મેર એના રાઇટર, અને વિશાલભાઈ વાઘેશ્વરીને તો ઓળખો જ છો, તમારા દિલમાં જ છે.
સાચી વાત, સાચી વાત. તમારી બહુ જગાઈ નાખ્યો પણ તમે લોકો, હા? કોઈ ઓળખતું હોય તો ઓળખતા
તમે ભાઈ એક વાત કરું ને તમને, કૌશિકભાઈ, ચોખ્ખી વાત છે કે પહેલા આપણો અવાજ સાંભળે કે મ્યુઝિક સાંભળે?
અવાજ એ સાંભળે ને મ્યુઝિક એ સાંભળે.
પણ પહેલું શરૂ થાય બરાબર.
મ્યુઝિક થી થાય. 100%.
તો અમે પ્રોત્સાહન એટલા માટે આપતા હોય મ્યુઝિક ડિરેક્ટરને કે ભાઈ, તમે અમારું ધ્યાન રાખવાનું શાના માટે કહેતા હોય કે પહેલા મ્યુઝિક ઇન્ટ્રો રહ્યો ને એ સારું હશે તો અંદર ઉતરશે.
પણ ભાઈ, પેલા કલાકાર એવા છે કે અમને પ્રોત્સાહન આપ્યું
સાંભળીને જ એવું થઈ જાય કે
અને બીજી વાત કે આપણે 2-2.5 લાખ, 3 લાખ, લાખ કે 50,000 જે આપણે સોંગમાં ખર્ચો કરતા હશું તો અમે એમ કહીએ કે ભાઈ, તમારી ઉપર કરતા હોય, અમે તો છીએ જ, પણ તમે મ્યુઝિકમાં સારું ધ્યાન આપશો તો લોકોને મજા આવે.
શું કહેવાય યાર? ના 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 તો આ વખતે વધારે દઈએ પેમેન્ટ.
પેમેન્ટ તો પેમેન્ટ સિવાય તો કઈ વાત જ નથી યાર આમને.
વધારે દઈએ ના, એટલે તમે કીધું ને કે અમારા ઉપર ખર્ચો થતો હોય તો આ તો અમારા ઉપર એમ નહીં, અમારા ઉપર લોડ આવ્યો બરોબર, તો હવે લોડ ને બી અમારે થોડું
એમ નહીં.
રેકોર્ડિંગમાં
મજબૂત કરવું પડે ને પાયો.
એમની કૌશિકભાઈ સમજો ગીત બનાવે તો કોઈ દિવસ એવું ના હોય કે ભાઈ, આપણે ઓછા ખર્ચામાં કરવું, આમ કરવું તેમ, એવું ના.
ના એ જ છે.
ના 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 ના.
ચલો.
ઓ ના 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 ના. ઓ ના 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 લા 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 લા. હા, ક્યાં વાત છે! વધારે મને ગાવા નથી દે એમ ને, કષ્ટ નહીં પડવા દેવા.
હવે તમારે ગાવાની બી જરૂર નહીં પડે. હું ગઈશ અહીંયાથી અને હવે તમારો આવશે.
તમારે ખાવાનું.
તમારે ખાલી ખાવાનું ગણવાનું. દસે દસ આંગળી તમારે તો કિંમત છે યાર.
કિંમત છે, મારો સમાજ બેઠો છે ને, ઘી વાળો સમાજ હવે દૂધ દૂધ દહીં દૂધ દહીં હા, હવે મને ભાઈ એક રીલ્સ, આ દૂધ દહીં યાદ આવ્યું ને મને એક રીલ્સ યાદ આવ્યું.
દૂધ દહીં છાશ જે ભાવે બોલે યાર. એના પૈસા થાય નથી.
પેલો
ગોરા દે તે તો અહીંયા મીટર લેસ કરી દઉં ખાલી.
આ બધા ગીતો કેવા મજબૂત વાગતા.
આ જો
જોરદાર કોલર ટ્યુન રાખેલી એ ટાઈમે તો.
ઓ ગોરા દે તે તો
મીટલ પારથી આવું છે આફ્ટર બીટ.
અંદરથી
ઓકે,
પેલું ચોરી કરો બધું ગીતો જોતો રહેજો.
ચોરી ના કરતો.
એ બધું અપલોડ થાય બ્લોગ.
ઓ ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી.
એટલે અમને જોતા ફાવે ને, મને તો અમને અવળું કરી.
ના, એટલે પેલું
હવે તો કોઈ આમાં હું ફેર પડવાનો
નહીં નહીં નહીં
તમે સમજ્યા
હું કેવું?
નહીં નહીં નહીં
નહીં કે એટલે ના, એની વાત
આ બધી વસ્તુ મેં લાઈવમાં ગઈ નાખેલી છે. આ તો
નહીં,
નહીં, પણ પેલું તમારું આ મ્યુઝિકમાં આવે
હા,
એ
એની વાત આખી અલગ હોય, સમજો.
કોપીરાઇટ, ઓટો કોપીરાઇટ ને બધું થઈ જાય.
એ નહીં, પણ તમારા પ્રોપર મ્યુઝિકમાં આવે તો મજા આવે ને, સમજો.
શું લેવાનું? એન્ટ્રી કેવી રીતે લેવાના? સ્ટાર્ટિંગ કેવી રીતે કરવાના?
આ એના માટે આપણે કરી રહ્યા છીએ.
બતાવો વગાડો
એ તો વગાડો તો ખરા.
હલો.
વગાડો એટલે ખબર પડે સ્ટાર્ટિંગ તમે ખાલી.
હા, એટલે ફૂલહાર મંગાવવાનો હતો અને મીઠાઈ મંગાવવાની હતી 50નું.
આના પછી પેલી ઘા વાળી 1 2 3 4. ઓય ઢંગ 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 ક્યાંક પેલી સારી તમે.
મારે કપડા મેચીંગ કરવા છે, ઓહો હો. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યા છે અમે ડીએમ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં અને અહીંયા અમારું રેકોર્ડિંગ થતું હોય છે.
ગરબા જ લઈએ ને પેલે.
ડીએમ રેકોર્ડિંગ સ્ટુડિયો તમને દેખાય છે. વિશાલભાઈ સેટિંગ કરી રહ્યા છે અને સેટિંગ કરવામાં માસ્ટર છે. અત્યારે એ સેટિંગ કરી રહ્યા છે તો બોલશે નહીં, પછી અમે પાછા. અને આજે તમને જે વાત કરી એ પ્રમાણે મારે એક નવું રેકોર્ડિંગ હતું એટલે હું આવ્યો છું ને રેકોર્ડિંગ કરવા આવ્યો હતો અને મળી ગયા કૌશિકભાઈ. એટલે અમે જૂના ખૂબ ફ્રેન્ડો છીએ અને ખૂબ સારા વ્યક્તિ છે કૌશિકભાઈ, અને અમે આજે ભેળા મળીને ખૂબ જ મોજ કરી બંને.
સો ફ્રેન્ડ્સ, રેકોર્ડિંગ પૂરું થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ ઘરે. ફ્રેન્ડ્સ, રેકોર્ડિંગમાં ખૂબ જ મજા આવી, કારણ કે કૌશિકભાઈ અચાનક સ્ટુડિયોમાં મળી ગયા અને અમે બંને ભાઈઓએ ખૂબ જ ઘણા ટાઈમ પછી મોજ કરી. સો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયો છું અને હવે ટાઈમ થઈ ગયો છે આજના વ્લોગને એન્ડ કરવાનો. અને આજનો વ્લોગ તમને ગમ્યો જ હશે, મારે પૂછવાની જરૂર નથી કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. આજના વ્લોગમાં તમને ખૂબ જ મજા આવી ગઈ હશે, કારણ કે આજે હું અને Kaushik bharwad બંને ભાઈઓએ તમને ખૂબ જ મોજ કરાવી છે. તો આજના વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.